Hey uncle, 5 rupees give me.
તાર ભાષા મને ખબર પડતી.
5 રૂપિયા મુझे દે દો.
લે, તારી ભાષા નહીં ખબર પડતી.
યા ડોહલા, 5 રૂપિયા લાય કર. કઈ નો કહું.
ઓય, મોનથી બોલવાનું, તાર કાકાનું મન હું.
તાર કાકા, 5 રૂપિયા લો.
નહીં.
અરે ડોહલા, 5 રૂપિયા લાય કર.
અલે, તું એન્જિનિયર કે ભિખારી?
હું ગમે તે હોય, તારે હું જોવાનું? 5 રૂપિયા લાય.
ના બાપા, એક રૂપિયો નહીં, તું જજી હોય મગજ કાઢા વગર.
મરી જા કર, ચોક જાય મરી જા કર.
તાન.
હા.
હું કઈ લે, તારી ભાષા ખબર જ નહીં પડતી ના.
Hey uncle, 5 rupees give me.
અરે, તારી ભાષા ખબર નહીં પડતી, હરખું બોલ.
5 રૂપિયા મુझे દે દો.
લે, હરખું બોલ કા, તારી ભાષા ખબર.
લે ડોહલા, 5 રૂપિયા લાય કે કઈ નો કહું, વાપરતો નહીં.
ઓય, તાર કાકાની ઉંમર નો મોનથી બોલાય.
હા કાકા, 5 રૂપિયા લો.
નહીં કશું.
શું કરે, તને ટાઈમ ખરાબ કરી મરકા ચોક જઈ.
એ ઓમાય ઓમાય ઓમાય.
હું હે?
તું ભણે છે રે ભિખારી?
હું કોણ હતું તમારે?
આટલી બધી તને ભાષા તો આવડી તન?
એ તો મારો પહેલો નંબર આવતો હતો ને એમાં ખબર હે?
હા, તન ભણે ચમ નહીં તન?
એ તો કાકા છેલ્લો એ પહેલો નંબર આવતો હતો.
આ તો તારી.
અલે જાનો હોય, ખબર નહીં પડતી.
5 rupees give me.
અલે, નહીં ખબર પડતી.
મુझे 5 રૂપિયા દે દો.
હમારે પાસ છૂટે નહીં.
એટલે ચાલશે ને?
અમારે જોડે 100 રૂપિયા, એટલે તો અમારે વાપરવા જુઓ.
એ લાવ, ક્યાં ચાલશે? 100 રૂપિયા, 100 રૂપિયા.
ફેદ ના હોય, જાવ અહીં.
હે, મને કહો બાય. આ મને તો ઓરે ઓરે આઈ જા, આવીને આવી લુખો એરો. મારે તો શિકાર વાટકો ચોક લખાયો. લે, બેટો મારી હેડ. હા, મેલ્યો. આ બીજા ના આવે ને હારું, હજુ એક રૂપિયો આલ્યો નહીં કોઈને. હે અંકલ, 5 રૂપિયા ગીવ મી.
હા, તાર ભાષા મને ખબર નહીં પડતી, ગુજરાતી બોલ.
કાકા, 5 રૂપિયા આલો ઘેર ખાવા.
ખાવા તો આલું, પણ આ ઇંગ્લિશ બોલ તો ચોય શીખે તું?
એ તો આવડે મન થાય, બધું આવડે.
અરે, કેટલી વાર, તાર ઉંમર કેટલી છે?
15થી ઓવર વરસ થયો છે કાકા.
તો આ તો ભણવાની ઉંમર.
પણ ભણવાના પૈસા જ નહીં, કરું કયો?
તાર ભણવું છે ફાઇનલ?
Final final.
યાર, હું તને ભણાવું અને આપણે હોટલમાં ખાતા આવીએ, બરોબર?
હા.